જો જોવો જોવો જોવો, જોયું, એકા બીજા ઘૂફેડે સીડા છે. મારો માથા બીજું હું બાંધો તમે તમારે અને મોજ કરો. બે એક દી ગુફળિયા મારશો ને તમે ને તમે રેડી થઈ જાઓ. સજા તો બધાને મળવી જ જોઈએ. જો જો, પેલા બધાને હેરાન કરવાની બહુ મજા આવતી હતી. નવો પાલો મળ્યો છે આવવા. અલગ અલગ ઢગલા કર્યા છે આપણે, જેથી કરીને બાટે નહીં. એક ઢગલો અહીંયા કર્યો છે, હજી આ પાલ ભર્યો છે. આ તો એકદમ કડકડિયો છે કમ્પ્લીટ, પણ થોડોક ભેજ છે. પાછળ આપણે દાખલા નાખ્યા પડે નહીં એટલે ત્રણ ફેરા નાખ્યા છે અહીંયા, જેથી કરીને દરવાજો ખુલ્લો હોય ને તો પવન લાગે. બપોર પછી આજ તો વાદળછાયું વાતાવરણ છે છે તડકો આવે એટલે બાટે નહીં, એટલે એ રીતે લાંબો લાંબો નાખ્યો છે ચાર પાલ જેટલો. બીજો તો આપણે લાઈવ ખવડાવી દેતા. પાલાનો સ્ટોક ચાલુ થઈ ગયો છે ભરવાનો. ગયા વર્ષે અમારે કડાયાથી બાલાભાઈ મુહૂર્ત કર્યું હતું ફેરાનું, આ વખતે પાછું મુહૂર્ત થઈ ગયું. આ આપણે ચોથો ફેરો છે, કડકડીયો પાલો કમ્પ્લીટ. કારણ કે વરસાદ ગયો ને તે દિવસે જ ઉપાડી જ માંડવી, એટલે આજ દસમો દિવસ છે. એટલે સૂકો પાલો છે આપણે સ્ટોક કરી છે ને જે લીલેહેરો હોય તો એ લાઈવ ડાયરેક્ટ ખવડાવી દેવી છે. આ પંદર વીઘાની માંડવી હતી, બધો પાલો આપણને બાલાભાઈ આવડા લાલ શર્ટવાળા દાનમાં આપ્યો છે. જો મિત્રો, લોડર આવી ગયું છે ડાબો કાઢવા માટે. ત્રણ ચાર મહિના થઈ ગયા. વાવણી પહેલાં આપણે ડાબો કાઢ્યો હતો, એટલે આમ તો બે મહિના થયા, બે અઢી મહિના જેવું. પાથરી લારી ખાતર એકારે થયું હતું, એટલે હવે પાછું અંદરથી કાઢી નાખવી. જે અહીં ઢગલો થઈ ગયો, આખા આખા પોદળા આપણે રોજ લેતા હોય એનો ઢગલો થઈ ગયો છે. બળદ છે બહાર. પાલાનો અત્યારે ફૂલ સ્ટોક હાલે છે. આમ જોવો, આખી આખી ગમેણું ભરી છે, ધરાઈ રહી છે, કારણ કે બે મહિનાથી બિચારાએ નકરું ખારિયું જ ખાધું છે. ન્યા નથી અહીંયા પીની ભાઈ, ન્યા ક્યાં મોટું મારું પોહી. આ આતંકવાદી છે, એટલે આનાથી દૂરી ભલી, ક્યારે અડી કાઢે કંઈ નક્કી ન હોય. ખાતર નીકળે એટલે આ બાજુ બાંધી દેવી. એક દી છૂટા કર્યા ને તો પાછી ધબધબાટી બોલાવી, એમ થયું કે સુધરાય છે, પાછા બાંધી દીધા હો. કાબરો એની વાંહે છેડો, કાબરાને બે દી છૂટો કર્યો તો પાછો એને તોફાન આવડ આવડી ગયા. એટલે કીધું આ બાંધ્યા ભલા, ખોટા એકાબીજા બળદને ચાર બળદને પાડી દીધા હતા. અને જે બળદ ઊભો નહોતો થતો એને આપણે બીમારમાં લઈ લીધો છે, એટલે એ ત્યાં ઊભો મળ્યો જ થવા. હવે રેગ્યુલર ટ્રીટમેન્ટ હાલે છે. એટલે આ પટ્ટામાંથી ખાતર કાઢી નાખ્યું છે, હજી થોડું ઘણું આવું રહ્યું છે એ કાઢી નાખશું, એટલે પાછા અહીંથી આમ લઈ લેવું એટલે ચોખ્ખું થઈ જાય થોડુંક.
કોઈને ખાતર લેવું હોય તો અત્યારથી લખાઈ દેજો. અત્યારે તો આપણે બહાર ઢગલો કરવી છે, એટલે માનો કે હજી આજ તો કોઈ તાત્કાલિક તો ગરાગ હોય નહીં, એટલે નકર તો ત્રી પાંત્રી લારી તો પાછું પાકું હતું ખાતર, કારણ કે એક એક ફૂટનો દળ સીડ્યો હતો, બરાબર. એટલે આ વખતે ઓલો ભૂકો જે આપણે એક બાજુ કર્યો એની માથે નાખી છે, એટલે ભાવ એ થોડોક ઘટાડી દેવું. બે હજારની લારી હતી, પણ ભેગો ભૂકો આવે ને તો પ્યોર ખાતર હતું. પણ હવે આ ભૂકા ભેગું જાય તો એ પ્રમાણે કંઈક ભાવ નક્કી કરશું, ઓછો થોડોક ભાવ રહે, કારણ કે પ્યોર સાણ ન હોય, બીજો ભૂકો હતો ને એટલે. તો મિત્રો પાછા આપણે બીજા જે એક એવા ભાઈ છે રામભાઈ હાપર, અમારા બાજુનું ગામ, ત્યાં આપણે પાલો ભરવા આવી ગયા છે. એવી જુઓ પાલ હોય એટલે આમ પાલો ભરવા ઈજી પડે. આપણે ગાડીઓ બાંધીને ખડકવી આ તે એ કરતાં અમારે લાખનજીભાઈ છે અને રામભાઈ, તમે લગભગ વિડીયામાં આપણે યુટ્યુબમાં જોયા હશે, ગોડાઉનનું કામ કર્યું રામભાઈ વેકરિયા. તો એની વાડી આપણે પાલો ભરવા આવ્યો છે. માંડવી એણે આપણને કીધું હતું કે માંડવી આવી જો પાલો કોરો રહીને બળદ આશ્રમમાં દેવો છે. ઢગલો આમ કરો બધી, ઢગલો હે મોટો, આમ જોવો, એની ગૌશાળામાં આપ્યો. આપણે એક ફેરો ભરી જવાનો, એટલે ટૂંકમાં બધી અલગ અલગ એને વિતરણ કરવાનો છે. તો સપોર્ટ કરતા રહીજો મિત્રો. રામભાઈનો ખૂબ ખૂબ આભાર, તમામ દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર, કારણ કે ખેડૂતો છે તો એ આ ઘાસ સારો આપીએ કે પછી આપણે જો આ લોકો કામ કરતા હોય તો આને મજૂરી દેવાની, ટ્રેક્ટર લઈને આવ્યા હોય તો કે ટ્રેક્ટરમાં કાંઈ પાણી તો નથી હાલતું, તો આમાં ડીઝલ નાખવું પડે, બરાબર. હાલે પાણી પણ ઈરાકનું, અહીંનું પાણી ન હાલે, ઈરાકનું પાણી જોઈએ એને, બરાબર. પછી આ લોકો કામ કરતા હોય તો આપણે એ પૈસા દેવા પડે, એટલે સપોર્ટ કરતા રહીજો. જો આ એક ફેરો ભરાશે ને એટલે હજાર રૂપિયા તો ખાલી આ મજૂરી થાય, અને ટ્રેક્ટરનું ડીઝલ ગણવી ને એ બધું અલગથી, એટલે લગભગ પંદરસો બે હજાર રૂપિયા આપણે એક ફેરો પડે. તો અત્યારે રોજના આપણે બબે ત્રણ ત્રણ ફેરા હારવી છીએ. જોકે આ પાલાનો સ્ટોક ન થાય, સ્ટોક કરવી તો છે લીલેરું દાઠું હોય ને તો બાટવા કરે, પણ આપણે તાજે તાજો ખવડાવી દેવું હજી અઠવાડિયે દસ દિવસમાં. અને આ બધા દાઠિયા અલગ પાડેલા છે અહીંયા, જો આ બધા દાઠિયા છે અલગ પાડેલા છે. અને આ છે પાલો. અત્યારે અંધારામાં કંઈ વ્યવસ્થિત દેખાય નહીં, કારણ કે ધૂળ ઉડે છે આ તે. જો તો સપોર્ટ કરજો મિત્રો. એટલે આપણે અત્યારે દિવાળી આવે, નવો પાલો બીજો પાછો, એટલો તો સ્ટોક કરવો જ પડશે, કારણ કે સતત બે મહિનાથી બળદ બિચારા ખાર્યું જ ખાતા. બરાબર. પાલો આપણી પાસે લાટ હતો, પણ તમને આગળના વિડીયોમાં બધે બતાવતો એમ બધો ઢગલો આખો બાટી ગયો છે, ઢાકેલો ને ઢાકેલો રહ્યો, માવઠાઈ બહુ થયા. એટલે હવે બળદ દાઈસ કાઢે છે પાલાની. જો આ બધો એને આમાં થોડોક વરસાદ માથે પાથરા ઉપર પડેલો ને સાટા, એટલે મીઠો થાય સારો પાલો, ખાઈ જાય છે. જોવો મિત્રો, આજ આ બધા આતંકવાદીને હે ને એક વાડામાં કર્યા હે અલગ. દુબળા હે ને બહાર આપણે વાડાને લીધે હવે બહાર વાડો કરી નાખ્યો, દુબળાને આપણે અલગ રાખતા હતા. પણ એક બળદ જો રાજુ બહાર જાય છે, જો લારી વાંહે હાલતો, એ નવો આવ્યો છે ને, હજી આજે જ આવ્યો છે. વાડો થઈ ગયો એટલે હવે આતંકવાદી કઈ જાય નહીં, ના બધાને એકમાં પૂર્યા છે આપણે. જનરલ આવે એટલે હવે દુબળા અને જનરલ બધા એક, આતંકવાદી અલગ, કારણ કે અમુક અમુક હતા ને બધાને બહુ હેરાન કરતા. જો અને ફર્સ્ટ ક્લાસ લીલા મગ આવી ગયા છે અમારે બાઉ બાપા, મારે મોટા બાપા થાય, બાઉભાઈ ગજેરા. સરસ મજાનો ફાલ એકદમ છે જોરદાર. આમ જોવો શીંગું હે એ ઘટે ની એવી, લૂમે ઝૂમે ગમાયણું ભરી દીધી છે. આતંકવાદી આજનો દી બાંધવાના છે ધબધબાટી, એટલે એને નીણ નાખી નથી. મેં કીધું ખોટી બગાડ છે બધી, એટલે ગમાઈણ પાલાની ભરી જ છે, પણ લીલું ખાઈને પાછું વધારે ધબધબાટ. કાલ ખબર પડે આમાં હું હાજુ રહી છે ને હું ભાંગે છે. અત્યારે બગડાટી બોલાવે છે. બધાય હરખા થઈ ગયા, એક હરખા બધાય, કોઈ કોઈની કઈ બીક જ નહીં. બરાબર. એટલે એને આપણે હજી આમાં એકાદ બે રહી ગયા છે, એને આગળ પૂરી દેવા છે. એટલે કાંઈ મગજ મારી જ નહીં, કોઈ આને બિચારાને હેરાન કરવા વાળા જ નહીં. બસ જો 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 કેવા ઘૂમર્યા સીડા છે, આમ જોવો સે હક ઘડીક વારે આમ જોવો, જોયું આમ ઘુરાયા થઈ ગયા સોયડા ને કેદુના બાંધ્યા હતા, એને તો આમ મોજ આવી ગઈ છે બધાને એકાબીજાને. હા હા આમ જો હવે ભલે ધબધબાટી કરો, બાંધો, ખાવું હોય ખાવ, ન ખાવ તો કાંઈ નહીં, બીજાને તો ઉપાધિ નહીં, ખોજા બળદ છે ને. જો આમાં અમુક અમુકનો પાછ ગળા લૂંટાઈ જતો હોય, અમુક નવા આવ્યા એને પછી જગ્યા તો હજી ઘણી છે, ઓલી બાજુ ખાલી જ છે, પણ બધા આઈને ઊભા રહી ગયા છે સોયડાને, એટલે લીલું ખાવા સારું.
એક આ આતંકવાદી હતો, આને આપણે દુબળાના વોર્ડમાં નાખ્યો હતો, પણ ભાઈ અહીંયા ન હખણા રહ્યા એટલે પાછા જનરલમાં નાખી દીધો હતો. લીલી જાહેર આવી હતી અમારે પીંડા કઈથી વજુભાઈ ગોધાણી, તો જાહેર આપણે કાલે અડધી નાખી આજ સવારે ને હજી અડધી પડી કાલ નાખશું. આજ પર લીલા મગ આવે એમ હતા એટલે. તો બધા દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર. અને આનું જે આપણે ભાડું સડે છે, ખર્ચો સડે છે, એ મોગલધામ ભાઈલા તરફથી આપણને આજે સાડા સાત હજાર રૂપિયાનું દાન મળ્યું છે. તો મોગલધામ ભાઈલાનો ખૂબ ખૂબ આભાર.